તમારે પાણી પીવું તો મને તરસ બહુ લાગી, મને પાણી પાને. કે પાણી પાઉં પણ મારો એક દુહો બનાવી દો. તો કે બનાવી દે, પણ મને બહુ તરસ લાગી છે. હા, કવિઓ બધા સર્જકો એવા હોય. અમારે ગઢવી નીકળ્યા ને એક બેનને કીધું કે પાણી આપો ને બેન, તો એને બેને પાણી ભરી દીધું, પણ પાણીનો કરશો પીને કવિરાજ કહે, ગઢવી કે બેન, તો કે હા, આવું પાણી ઘીરે પી નીકળ્યો તો તેથી આજે પીધું બસ અહીંયા તમારે ત્યાં. કેદી નીકળ્યા હતા ઘીરેથી બેન? કે તો પોહ મહિનામાં. પોહ મહિનામાં તો ટાટા નદીયું નહીં હોય બાપા, પોહ મહિનામાં તો ટાઢું પાણી હોય ને. એમ કે અહીંયા ટાઢું પીધું, મારે ઘેરે પીધું તું, બીજું અહીંયા પીધું, પણ પોહ મહિનામાં પીધું તું. એટલે કીધું મારો તમને પાણી પાઉં પણ મારો દુહો બનાવી દેવો જો તમારો, તો દુહો બનાવી દે તો લાવો. તો કે એમ નહીં, ચારે ચારે મારી પ્રિય વસ્તુ આવી જવી જોઈએ. પીયુસી હોકો, વગાડું છે જંતર, પાણીનો ગોળો અને બળદને બાંધવાની રાય. જોયું આ લકડ હંધાડ કાઢ્યા એને. ગોળો, રાય, હોકો અને જંતર, ચારે ચાર વસ્તુ એક જ દુહામાં કવિરાજ આવી જ આવી જોઈએ. એ દુહો પાછો આધ્યાત્મિક હોવો જોઈએ. હા, રાફડીઓ નહીં, રાફડિયા દુહા ઘણા હોય. હા હા, બીજાણની વરમાળ હલામણે હૈયે ખરકીમાં ખેંગાર ડોકું કાઢ્યું દેવરે. આ લકડ હંધાડ કહેવાય આ બધા. હા, તાણીને બાંધો તોખારી, એમાં ચોકડા કામ ચડાવીએ, નબળો હોય સ્વાર તો પડે જ ને. એટલે લબુક દઈને મૂકી દીધો પારો પર. હે, એમ નહીં, આધ્યાત્મિક દુહો હોવો જોઈએ. આધ્યાત્મિક દુહો કહો, તમને કહું, દુહામાં અર્થ હોવો જોઈએ. સુહાગન ચિતા લીખે બીજો ગન કર બીન, એક નગરમાં દોનો બસે કહું કોણ પ્રવીણ. હે, એક બાઈ કાગળ હાથમાં લઈ ચિતાનું ચિત્ર દોરે છે. ચિતાનું ચિત્ર દોરી અને આમ ચંદ્રમાને બતાવે છે, પાછું તોડી નાખે, વળી પાછું ચિત્ર બનાવ્યું, ચંદ્રમાને બતાવ્યું, તોડી નાખ્યું. સ્ત્રી કોણ હતી? મહારાણી મંદોદરી હતી. અને એનું બાવડું પકડી રાવણ એમ કહે છે કે દેવી શું કરો છો? કે આ હરણનું ચિત્ર બનાવું છું. કોને બતાવો છો? ચંદ્રમાને. શું કામ? ચંદ્રનું હરણ વાહન હરણ છે. હા, ચિત્ર ચિતાનું બતાવું ને તો હરણ ભડકીને ભાગે, તો ચંદ્રમા વહેલો આથમી જાય. ચંદ્રમા વહેલો આથમી જાય તો રાત ટૂંકી થાય. રાત ટૂંકી થાય તો ચંદ્રમા સૂરજ વહેલો ઉગે, અને સૂરજ વહેલો ઉગે ને તો લક્ષ્મણને મૂર્છા આવી ગઈ ને એ જાગ્રત ન થાય અને ગુજરી જાય તો મારો મેઘનાથ બચી જાય. એટલા ખાતર ચિત્ર બતાવું છું.
હે સુહાગન ચિતા લીખે બીજો ગન કર બીન, એક નગરમાં દોનું બસ્યા કહું હું કોણ પ્રવીણ. એટલે મહારાણી મંદોદરીને રાવણ એમ કહે છે કે નહીં બચે તમારો મેઘનાથ, મહારાણી નહીં બચે. કે કેમ? આંખું વીચી જાઓ. મંદોદરી આંખું વીચી ગઈ. કાન ખુલ્લા કરી નાખો, કાન ખુલ્લા કરી નાખો. જુઓ કંઈ સંભળાય? તો કે આ કંઈક વાગે છે. હે વાગે છે? શું વાગે છે ખબર? તો કે ના ના, સીતાજી અશોકવનમાં બેઠા બેઠા વીણા વગાડે છે. એ વીણા વાજી તો હરણને બહુ વાલું હોય. એ વીણા વાજિંત્ર વાગે ત્યાં સુધી હરણ ડગલું હાલે નહીં, હાલે નહીં ડગલું એટલે ચંદ્રમાં હાથમે જ નહીં, ચંદ્રમાં હાથમે નહીં એટલે રાત લાંબી થાય, દિવસ ઉગે જ નહીં, અને લક્ષ્મણ બચી જાય પણ તમારો મેઘનાથ બચે જ નહીં. સાહેબ સુહાગન ચિતા લીખે બીજો ઘર ઘર બીન, એક નગરમાં દોનું વસ્યા કહું કોણ પ્રવીણ. એમ દુહો આધ્યાત્મિક હોવો જોઈએ. એટલે ગરદણીએ કીધું પાણી કવિ પાઉં પણ જંતર હોકો રાય અને પાણીનો ગોળો ત્રણેય દુહામાં આવી જાઉં છું. દુહો આધ્યાત્મિક હોય તો પાઈ દે ને પાણી ભાઈ હાલ લેવું. તો આ દુહો આધ્યાત્મિક છે. બોલ મને તરહે બહુ લાગી, તરહે ગઈ, ઝટકે ઝપટ કરી એ પાણી પી દુહો બનાવ્યો સાહેબ કવિએ કે હોકો રહે તારા હાથમાં અને ખીલીએ રહે રાય, આ ગેબનો ગોલો વાગ્યો તેથી તું જંતર વગાડતો જાય. આવી ગઈ ચારે ચાર વસ્તુ. હોકો રહે તારા હાથમાં, આ ખીલીએ રહે રાય, આ ગેબનો ગોળો વાગ્યો તેથી તું જંતર વગાડતો જાય. આધ્યાત્મિક એવો દુહો, તારું માની બેઠો છી, તારું નથી, એ બધું પડ્યું રહેવાનું છે ને તારે વયું જવાનું છે. સાહેબ આ દુહાની કિંમત છે, આ આપણું સાહિત્ય છે જે દુહામાં હિત છે, લોકગીતમાં હિત છે. હિત આપણે આ બેનો દીકરીઓ બેઠી એટલે ખાસ કહું, વહેલી વાત કરું, કદાચ મોડી સુધી ન બેસી શકે, પણ ઢેલીબેન મેરાણી પાસે જે ઝવેરચંદ મેઘાણીએ બરડા ડુંગરમાંથી જે લોકગીતો લખ્યા એ લોકગીતો કેવા શકાશે કે સાંભળ સખીએ રસિક રીતની વાત જો, સાંભળ સખીએ. થોડુંક આ બાજુ બેસી જાય મને દેખાય. રસિક રીતની વાત જો, આજ અચરજ મેં દીઠા રૂપથી ગુણવાલા રે, આજ અચરજ મેં દીઠા રૂપથી ગુણવાલા રે. કોમળ કોમળ આવે, કોમળ આવે. હા, સાંભળ સખીએ રસિક રીતની વાત જો, સાંભળ સખીએ. બરડા ડુંગરની માલિપા મેરાણી ઢેલીબેન જે મેઘાણી લોકગીતો લખાવ્યા છે રઢિયાળી રાત, એના આ એક ગીત સાહેબ હો. સાંભળ સખીએ રસિક રીતની વાત જો, આજે અચરજ મેં દીઠા રૂપથી ગુણવાલા રે. આજે અચરજ મેં દીઠા રૂપથી ગુણવાલા રે. ક્યા બાત, ક્યા બાત. સાંભળજો. અતિ અતિ રૂડી કાય બગલા કેરી પાંખ જો, અતિ રે રૂડી કાય એ બગલા કેરી પાંખ જો, કોયલ બોલે ને જગરી જે રૂપથી ગુણવાલા રે. કોયલ બોલે ને જગરી જે રૂપથી ગુણવાલા રે. સાંભળ સખીએ રસિક રીતની વાત જો, સાંભળ સખીએ રસિક રીતની વાત જો, આજે અચરજ મેં દીઠા રૂપથી ગુણવાલા રે. એ આજે અચરજ મેં દીઠા રૂપથી ગુણવાલા, રૂપથી ગુણવાલા. એ ક્યા બાત. સાંભળજો એક કડી. 1600 ગોપીમાં રાધાજી બહુ રૂડા જો, 1600 માં ઓલા હા એ વાત એ રાધાજી ભવ રૂડા જો કુબ જાયે મન મોયા રૂપથી ગુણવાલા રે, કુબ જાયે મન મોયા રૂપથી ગુણવાલા રે. સાંભળ સખીએ રસિક રીતની વાત જો, આજે અચરજ મેં દીઠા રૂપથી ગુણવાલા રે. વાત આજે અચરજ મેં દીઠા રૂપથી ગુણવાલા, રૂપથી ગુણવાલા. આજ સખી મેં અચરજ દીઠા રૂપથી ગુણવાલા. ગુણવાલા છે સાહેબ, માણસને ગુણવાલા છે. આ લોકગીતમાં લોકોનું હિત પડ્યું છે, દુહામાં પણ લોકોનું હિત પડ્યું છે. થોડુંક થોડાક આમ બેસે લે જરા મળે બસ. આમ તો માઇક તો બધા જાણીતા જ છે, એટલે કોઈ સવાલ નથી, સારા જ છે માઇક. નકર અમારે એક પ્રોગ્રામ છે ને આમ 10-12 માઇક મૂકી દીધા. મેં કહ્યું એટલા બધાને જરૂર નથી. મને કે ઓમે નકામા છે, ત્યાં પડ્યા એના કરતા આ મૂકી દઈ. મેં તો ભલે ને 10-20 મૂકી, અમને શું વાંધો છે, આ તો આપણા જાણીતા માઇક છે. અને એનું આ માઇકનું તો નામ પણ બહુ મોટું છે, અત્યારે તો બધી ખૂબ ચાલે છે અને ઘણી સપ્તાહો એને અત્યારે આ બધા કરે છે. પણ કહેવાનો મારો અર્થ એ છે કે ભાગવત ભગવાન બિરાજે છે સાહેબ, એની વંદના કરવી. ભાગવત છે ને એ મૃત્યુ સુધારવાનો ગ્રંથ છે, રામાયણ છે ને એ જીવન સુધારવાનો ગ્રંથ છે.